માધ્યાના ગરમ મિજાજથી તો આખી સોસાયટી ત્રાસી ગઈ છે સાહેબ. હાલો હું આવું તમારી હારે. ગોપાલે ચપ્પલ પહેરવા માંડ્યા, પણ આ શું? એના પગ જાણે કે કોઈએ જકડી લીધા હોય એવું લાગ્યું. નીચે જોયું તો નંદુ ગોપાલના પગે પડ્યો હતો અને આંખમાં આંસુ સાથે ગોપાલની સામે જોઈ રહ્યો હતો. ગોપાલે તેને પ્રેમથી ઊભો કર્યો અને બોલ્યો, કંઈ નહીં હો બેટા, ચિંતા ન કર, હું જલ્દી આવી જઈશ. પોલીસ અને ઘરના સભ્યો ગોપાલ અને નંદુને જોઈ સમજી ગયા કે આ આરોપ ગોપાલે હાથે કરીને પોતાની માથે વહોરી લીધો છે. દરવાજે ઊભેલા ફરિયાદી માધાભાઈ બાપદીકરાના લાગણીમય સંવાદો સાંભળી રહ્યા હતા. આખરે તેમનાથી રહેવાયું નહીં અને બોલી ઉઠ્યા, સાહેબ, રેવા દો, હું મારી ફરિયાદ પાછી લઉં છું. પોલીસે પણ આ નાની ઘટનાને અહીં જ પડતી મૂકી અને ચાલ્યા ગયા. સોરી માધાકાકા, મારાથી ભૂલ થઈ ગઈ. હું હું કહેતા નંદુ હિબકે ચડી ગયો. માધાભાઈએ તેના માથે હાથ મૂક્યો અને ત્યાંથી ચાલ્યા ગયા. નંદુ ધીરે પગલે ગોપાલની પાસે આવ્યો અને કહ્યું, સોરી પપ્પા, મને માફ કરી દો પપ્પા. મેં તમને ક્યારેય સમજવાનો પ્રયત્ન ન કર્યો. મને લાગતું હતું કે મારી મમ્મી પણ મારા કરતાં તમને વધારે પ્રેમ કરે છે. હંમેશા વિચારતો કે નાનો હતો ત્યારે ભગવાને મારા પપ્પા લઈ લીધા અને હવે તમે મારી મમ્મીને મારાથી દૂર કરી રહ્યા છો. તમને હું મારી લાઈફના વિલન સમજતો હતો, પણ તમે તો મારા હીરો છો પપ્પા. ગોપાલને તો નંદુની આખી વાતમાં એક જ શબ્દ મહત્વનો લાગતો હતો, પપ્પા. Happy Father's Day.